નમસ્કાર દોસ્તો, કેમ છો? હું આપનો મિત્ર નરેશ બિલવાડ. આજે દિન પ્રતિદિન તમે જોવો તો દરેક જગ્યાએ કોઈ પણ ક્ષેત્રમાં એટલા બધા કૌભાંડો ચાલી રહ્યા છે, એટલા બધા ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે, એ વિશે આપણે ચર્ચા કરવા આજે જઈ રહ્યા છે. ત્યારે જેટલા પણ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તે દરેક મિત્રો પૂરો વિડીયો જોજો, કેમ કે તમે જોવો તો અત્યારે સ્કૂલોના કૌભાંડો ઘણા બધા નીકળતા હોય છે. સ્કૂલોમાં એટલે કે શિક્ષકોની ભરતી હોય યા મધ્યાહન ભોજનની વાત હોય, ત્યારે સસ્તા અનાજની દુકાનો પર પણ ઘણા બધા કૌભાંડો થઈ રહ્યા છે. તો દિન પ્રતિદિન ગરીબોનું શોષણ જ થઈ રહ્યું છે દોસ્તો. દોસ્તો, એ વિશે આપણે એટલી બધી ચર્ચાઓ આજે કરવા જઈ રહ્યા છે, પણ તમારો સાથ સહકારની ખાસ જરૂર પડશે, કેમ કે જો તમારો સાથ સહકાર મળશે તો જ અમે આ પ્રવૃત્તિમાં આગળ વધશું. દોસ્તો, તમે એટલું બધું નથી, કોઈ જગ્યાએ વિઝિટ નથી કરતા. ખાસ કરીને મેઇન વસ્તુ આ કૌભાંડોનું કારણ આપણે જ પોતે જ જવાબદાર છે એના, કેમ કે આપણે ક્યારે વિઝિટ કોઈ જગ્યાએ કરતા નથી. સસ્તા અનાજની દુકાનની વાત કરવા જઈએ તો સસ્તા અનાજની દુકાનોમાં અત્યારે એવું છે કે 15 કિલો, 12 કિલો જે પણ આપણા રેશન કાર્ડમાં જે માણસો હોય છે એ પ્રમાણે મળવું જોઈએ, પણ આપણને કોઈ પાકી રસીદ પણ નથી આપતા. અને એમાં પણ એવું કરે છે કે 12 કિલો હોય એની જગ્યાએ 8 કિલો આપે છે. ત્યારે ઓછું તો આપે છે, છતાં એમાં ક્વોલિટી પણ બિલકુલ ખરાબ હોય છે કે જે વ્યક્તિઓ ખાવા લાયક નથી. કેમ કે સસ્તા અનાજની દુકાનોમાં ખરેખર જો ગરીબો માટે જ આપવામાં આવે છે તો ગરીબો ખાય એ પ્રકારનું અનાજ આપવું જોઈએ અને પૂરતા પ્રમાણમાં મળવું જોઈએ. સાહેબ, તમારું શું કહેવું છે?
બરાબર છે, બરાબર છે. મળતું જ નથી, કોઈ એટલું આપતા નથી. જેટલા આપણે મળવા પાત્ર છે એટલું જ નથી આપતા, એમાં તે કૌભાંડ થાય છે.
કૌભાંડો એટલે બિલકુલ એની હદ પાર થઈ ગઈ છે દોસ્તો. તો એ લોકોને હું આ જાહેર મંચ પરથી સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે હજી પણ તમે સુધરી જાઓ, હજુ પણ ધ્યાન રાખો. અને લોકોને પણ કહું છું, તમે જાગૃત બનો, કેમ કે દિવસે ને દિવસે આ કૌભાંડો થઈ રહ્યા છે, ત્યારે ભ્રષ્ટાચાર એટલા બધા છે તો એ નુકસાન આપણને જ થઈ રહ્યું છે, આપણી જનતાને જ થઈ રહ્યું છે. જે લોકો મધ્યમ વર્ગના છે યા તો અમીર છે એમનો કોઈ વાંધો નથી, પણ ગરીબ પ્રજા આનામાં બિલકુલ ગરીબ પ્રજાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હું દરેક લોકોને જાગૃત કરવા માગું છું, દરેક લોકો અમારો સાથ સહકાર આપો ત્યારે જ અમારી તાકાત વધશે દોસ્તો. કેમ કે સ્કૂલોમાં પણ તમે જાઓ તો મધ્યાહન ભોજનની આપણે જો વાત કરવા જઈએ તો ત્યાં પણ મધ્યાહન ભોજન કેટલું આવે છે એ ગણતરી પ્રમાણે આવતું હોય છે છોકરાઓની, પણ સંચાલકો દ્વારા એ પણ શોષિત કરે છે અને શોષણ કરે છે આપણું. એ આપણા જ બાળકો સ્કૂલોમાં ભણવા જાય છે. ત્યારે માધ્યમિક શાળાની વાત કરીએ તો માધ્યમિક શાળાઓમાં ટ્રસ્ટીઓ પણ એટલા બધા કંઈક ને કંઈક આ બાબતની ફી છે, એલી બાબતની ફી છે, આવું કરીને સ્કૂલોમાં છોકરાઓ પાસેથી પૈસાઓ માંગે છે. ત્યારે ખરેખર એ બાબતમાં કોઈ સરકારી માધ્યમિક શાળાઓમાં પૈસા લેવામાં નથી આવતા, ગ્રાન્ટેડ શાળાઓમાં પણ નથી લેવા આવતા દોસ્તો. પણ આ લોકો ટ્રસ્ટીઓ જ ખાય છે અને શિક્ષકોમાંનો પણ એમાં ફાળો હોય છે. ત્યારે એ બાબતમાં પણ આપણે જાગૃત થવું જોઈએ. વડીલોને, માતા પિતાને, જેના બાળકો જતા હોય ભણવા, એમને પણ અમારું સમર્થન કરવું જોઈએ અને તમે પણ કંઈક ને કંઈક આગળ આવીને થોડો પ્રયાસ કરો, જેથી આ કૌભાંડો આપણે રોકી શકીએ. સાહેબ, તમારું શું કહેવું કે આપણે આ થાય કે નથી થતું?
થાય, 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 થાય છે.
ત્યારે દરેક જગ્યાએ આજે આપણે વાત કરી કે જ્યારે શિક્ષકની ભરતી કરવામાં આવતી હોય છે ત્યારે ટ્રસ્ટીઓ દ્વારા એમના પાસેથી જે પણ શિક્ષક જે ભરતી માટે આ પ્રક્રિયામાં આવતો હોય એના પાસેથી કંઈક ને કંઈક પૈસા લેવામાં આવે છે, એટલે કે ડોનેશન માંગતા હોય છે, એટલે 10, 15 લાખ, 20 લાખ. ત્યારે શિક્ષક શું કરશે? શિક્ષક વ્યાજમાંથી પૈસા લાવીને આપશે યા લોન કરાવીને આપશે, કંઈક ને કંઈક રસ્તો કાઢશે. ત્યારે એ એનું ભણતર નથી જોતા, એમની ડિગ્રીઓ પણ નથી જોતા અને સીધી ભરતીઓ કરી દે છે. છતાં પણ શિક્ષક 11 11 મહિનાના કરાર યા કરાર ઉપર શિક્ષકોને લે છે, ત્યારે એ શિક્ષક પછી કોઈક જગ્યાએ ભરતીમાં જાય છે ને એમાં સિલેક્શન એનું થઈ જતું હોય છે, ત્યારે અધ વચ્ચે એ સ્કૂલ છોડીને બીજી જગ્યાએ જતા રહેતા હોય છે. ત્યારે પણ આપણા બાળકોને તકલીફ પડતી હોય છે, કેમ કે આપણા બાળકોને એક શિક્ષક ઓછો હોય છે. ધારો કે 10મા ધોરણમાં કોઈ વિદ્યાર્થી ભણતું હોય ને એનું ગણિત વિષયનો જો શિક્ષક જતો રહ્યો હોય તો એને બોર્ડની એક્ઝામ આપવાની હોય છે, ત્યારે શિક્ષકોને ખૂબ જ નુકસાન આપણા બાળકોને થતું હોય છે, એમને કોઈ ફરક નથી પડતો દોસ્તો. એ જ રીતે તમે જોવા જાઓ તો મામલતદાર ઓફિસની વાત હોય યા તલાટીની ઓફિસની વાત હોય, ત્યાં પણ ઘણા બધા ભ્રષ્ટાચારો થાય છે. તમે માત્ર નકલ કઢાવવા જાઓ છો ત્યાં પણ લોકો પૈસા માંગે છે. દરેક જગ્યાએ પૈસાની જ વાત થાય છે. અને સરપંચોની વાત કરીએ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, આ લોકો પણ એટલું ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે દોસ્તો અત્યારે. કેમ કે ઘરો આવે છે, જ્યારે ઘરો આવે છે, એમના પોતાના આવાસ યોજના આવે છે, ત્યાં પણ લોકો પૈસાની માંગણીઓ કરતા હોય છે અને નાની નાની બાબતમાં એ લોકો સહી કરવાના પણ પૈસા માંગતા હોય છે દોસ્તો. સાહેબ, આવું દરેક જગ્યાએ ચાલી રહ્યું છે, તો તમને શું લાગે કે ખરેખર આ બંધ થવું જોઈએ?
ખરેખર બંધ થવું જોઈએ. આ બધું ભ્રષ્ટાચાર ચાલે છે. ખરેખર તો જાગૃત થાઓ અને જાગૃત બનો. અને આ શાના પૈસા લેવામાં આવે છે એ તપાસ કોઈ કરતા જ નથી. અને જે બિચારો અભણ છે, ગરીબ માણસો છે, એનું શોષણ હકીકતમાં થઈ જ રહ્યું છે. તો આ તમે જે વાત કરી છે એ બરાબર છે, તમારું કહેવું છે, પણ આ લોકો જાગૃત અત્યારે બનતા જ નથી. અત્યારે તમે જોવા જાઓ, નાના નાના છોકરા જોડે જે શિષ્યવૃત્તિ આવે છે, એમને બિચારાના ખાતામાં તકલીફ પડે છે, બેંકમાં ખાતા નથી, એના મા બાપના ખાતામાં પૈસા નાખવા જોઈએ. તો બિચારા અત્યારે કોઈ જગ્યાએ શિષ્યવૃત્તિ મળતી જ નથી. તમારું શું કહેવું છે?
હા, તો હું એ જ કહેવા જાઉં છું કે તમે લોકો, આપણી જનતા, આપણા પબ્લિકને કહેવા જાઉં છું, ભૂલ આપણી છે એટલે જ આ લોકોની તાકાત વધી રહી છે દિવસે ને દિવસે. તો આપણે જાગૃત થવું પડશે, તમારે આગળ આવવું પડશે અને અમારા જેવાનો સાથ સહકાર આપવો પડશે, ત્યારે જ આ ભ્રષ્ટાચારમાંથી આપણે મુક્ત થશું દોસ્તો.
અને તમે આગેવાન જ્યારે નક્કી કરતા હોય છે યા કોઈ ઉમેદવાર નક્કી કરતા હોય ત્યારે પણ લોકો જોતા નથી, માત્ર ને માત્ર દારૂ પીવાડીને પણ વોટ લઈ જતા રહેશે યા 100, 200, 500 રૂપિયા આપીને આપણો વોટ આપણે આપી દેતા હોય છે. પણ આપણી વોટની કિંમત કરો, આપણી તાકાતની કિંમત કરો, કેમ કે એ લોકો બસ પૈસો ખર્ચીને જીતવા માંગતા હોય છે, ત્યારે એ લોકોને શું સમજ પડે? અત્યારે તમે જોવો તો માત્ર પટ્ટાવાળાની ભરતી હોય યા ગમે તેવી નાની મોટી ભરતીમાં પણ શિક્ષણ માગે છે, ત્યારે ઉમેદવારી જ્યારે કરતા હોય છે એ લોકો અભણ આવીને ઉમેદવારી કરીને જીતી જતા હોય છે, ત્યારે ગામનો વિકાસ અને આપણા દેશનો વિકાસ કઈ રીતે થશે દોસ્તો? એ બાબતમાં પણ ઘણી બધી ચર્ચાઓ કરવી યોગ્ય છે અને જરૂરી છે, પણ મિત્રોનો સાથ સહકાર નથી મળતો. ખાસ હું માત્ર ને માત્ર એના માટે જવાબદાર આપણી પબ્લિકને જ માનું છું. ત્યારે દોસ્તો, મામલતદાર કચેરીની વાત હોય, તમે રેશન કાર્ડ બાબતનું કંઈક નાનું કંઈક કામ કરાવવા જવાનું હોય, તમને અનાજ નથી મળતું ને એનો સિક્કો મરાવવા જવાનો હોય છે, ત્યાં પણ દોડી દોડીને થાકી જતા હોય છે લોકો. જ્યારે દવાખાનામાં જતા હોય, સરકારી દવાખાનામાં, સરકારી હોસ્પિટલોમાં પણ લાગ વળગથી લોકો કંઈક એક્સરે બાબતની વાત હોય યા સોનોગ્રાફી, ત્યાં પણ લાગ વળગથી કરાવી દેશે દોસ્તો. અને જે લોકો ગરીબ છે એ જ લોકો સરકારી હોસ્પિટલમાં એક્સરે યા સોનોગ્રાફી કરાવવા જતા હોય છે, પણ એ લાઈનો લાગી લાગીને બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ દિવસ યા કોઈ અઠવાડિયું પણ થઈ જતું હોય છે, ત્યાં સુધી એમનું કામ થતું નથી અને ઘણા લોકો એવામાં ને એવામાં મૃત્યુ પણ થઈ જતા હોય છે, કેમ કે એ લોકોને જલ્દીથી જરૂર હોય છે સોનોગ્રાફીની, પણ જલ્દી ત્યાં સગવડ મળતી નથી. એના હિસાબે પણ લોકો પ્રાઇવેટ દવાખાનામાં દોડી જાય છે. સાચી વાત છે ને સાહેબ?
સાચી વાત છે, સાચી વાત છે.
કેમ કે દરેક ક્ષેત્રમાં જોવા જઈએ તો તમે સરપંચ તમારા ગામનો હોય, જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, આપણે સ્પેશિયલી કોઈ મારા ગામની કે કોઈ બીજા ગામની નહીં, જનરલ ચર્ચા આપણે કરી રહ્યા છે, દરેક જિલ્લાની કે દરેક ગામની વાત આપણે કરી રહ્યા છે, ત્યારે સરપંચ તમારી પસંદગી કરવામાં પણ તમે ભૂલ આપણે જ કરી રહ્યા છે દોસ્તો. એટલે આપણે જાગૃત થવાની જરૂર છે. અને હું ચોક્કસ કહી રહ્યો છું, મારા ગામથી શરૂઆત કરવાનો છું. દરેક સસ્તા અનાજની દુકાનો પર અમે વિઝિટ કરવાના છે, પણ અત્યારે ચેતવણી આપી રહ્યા છે એ લોકોને કે તમે હજી પણ સુધરી જાઓ, હજી પણ તમારા પાસે ટાઈમ છે. જેથી હું દરેક લોકોને એમ પણ કહીશ કે આ વિડીયો જે સસ્તા અનાજની દુકાનો જે એના જે ચલાવવાવાળા હોય એમના પાસે બી પહોંચવો જોઈએ, જે ટ્રસ્ટીઓ છે સ્કૂલોના એમના પાસે પણ પહોંચવો જોઈએ અને સંચાલકો જે છે પ્રાથમિક શાળાઓમાં જે ચલાવી રહ્યા છે એમના પાસે પણ પહોંચવો જોઈએ. ત્યારે દરેક જનતા પાસે પણ આ વિડીયો પહોંચવો જોઈએ દોસ્તો, જેથી અમારી તાકાત વધે, જનતા જાગૃત થાય, લોકો અમારા સાથે જોડાય, ત્યારે જ આ બધા ભ્રષ્ટાચારીમાંથી આપણે દૂર જશું અને પણ તમારી તાકાત રહેશે ત્યારે જ આપણે ભ્રષ્ટાચાર મુક્ત થશું. વાતો તો નેતાઓ કરે છે ઘણી બધી ભ્રષ્ટાચારોની, અહીં ભ્રષ્ટાચાર થાય, તે જગ્યાએ ભ્રષ્ટાચાર, પણ કોઈ ભ્રષ્ટાચાર એ રોકવાનો પ્રયાસ નથી કરતા. એ જ ભ્રષ્ટાચારોમાં આગેવાન બનીને એ લોકો જ ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે સરકારો ઘણા મોટા મોટા આહવાન કરે છે, મેં દાહોદને આટલા કરોડનું બજેટ આપ્યું, આ જિલ્લાને આટલા કરોડનું આપ્યું, મેં ગુજરાતને આટલા કરોડ રૂપિયા ફાળવ્યા, પણ એ એટલા કરોડો રૂપિયાનો ફાળો આપણને મળે છે?
નથી મળતો.
ગરીબને કંઈ ફાળો મળે છે એ પૈસાનો?
નથી.
ક્યારે પણ ગરીબ સુધી એ કરોડો રૂપિયાના જે બજેટ ફાળવે છે પણ આપણને મળતું નથી દોસ્તો.
એ જતા જ નથી, જાય કઈ છે.
અને જો તમને મળતું હોય તો કમેન્ટ કરજો, ચોક્કસ કમેન્ટ કરજો. અમને નથી મળતું એટલે અમે વિડીયોના માધ્યમથી દરેક જનતા પાસે, દરેક નેતાઓ પાસે યા દરેક એવા ભ્રષ્ટાચારીઓ પાસે આ વિડીયો પહોંચાડવા માંગીએ છીએ. તો અમને કોઈ પણ પ્રકારના લાભ મળતા નથી, સરકાર દ્વારા પણ નથી મળતા ને સરકારી લાભો પણ મળતા નથી. જ્યારે ઘણા બધા કાર્ડ બનાવવામાં આવે છે, તમારે પીએમ આવાસ યોજનાના ની વાત હોય યા ઘણા બધા કાર્ડો જે દવાખાનામાં ચાલતા હોય છે, એ ખાલી માત્ર ને માત્ર કાર્ડો જ બનાવવામાં આવે છે, એનો ઉપયોગ પણ લગભગ નથી થતો, ના બરોબર છે, 5% જ ઉપયોગ થાય છે, તો આપણને કોઈ જ એનો ફાયદો નથી થતો દોસ્તો. જ્યારે બધી જગ્યાએ આજે ગ્રાન્ટો સીધી ને સીધી પેપર પર પાસ થઈ જાય, પેપર પર કામો થઈ જતા હોય છે. રોડ, રસ્તા, નાળા, બધા જ પ્રકારના નરેગાના કામો હોય કે પંચાયતના ગમે તે કામો આવતા હોય પણ પેપર પર થઈ જાય, આપણે સુધી કોઈ ફાયદો થતો નથી. અને થાય છે ત્યારે એ આગેવાનો, એ નેતાઓ આપણા પાસેથી પૈસા માંગે છે અને પૈસા જે આપે એમનું જ કામ થાય છે અને એમના ગ્રુપના કે એમની પાર્ટીના લોકો આજુબાજુના રહેતા હોય એ લોકોનો જ વિકાસ થાય છે, બાકી ગામોનો કોઈ વિકાસ નથી થતો દોસ્તો. એટલે ખાસ કરીને આપણે સસ્તા અનાજની દુકાનની વાત હોય યા સ્કૂલોની જે સંચાલકોની વાત હોય યા સ્કૂલોની ટ્રસ્ટીઓની વાત હોય, જ્યારે પોલીસ મિત્રોને પણ જણાવવા માગું છું, પોલીસ મિત્રો પણ ખાલી લોકોને ખૂબ જ હેરાન કરે છે. ઘણી વખત તમે જાઓ તો રસ્તા ઉપર પોલીસ મિત્રો ઊભા હોય અને ગાડીઓ રોકે છે, લાયસન્સ પૂછે છે, હેલ્મેટ પૂછે છે. આ બધા પ્રકારના ઘણા બધા નીતિ નિયમો લોકોને જણાવીને પૂછીને ખાલી પૈસા જ પડાવે છે, મેમો કરી દેશું, આ કરી દેશું, ધાક ધમકીઓ પણ આપે છે. એ લોકોને હું પણ કહેવા માગું છું કે તમે પણ પોલીસ મિત્રો સાવધાન થઈ જાઓ. જે લોકો તમે કાયદાકીય પ્રમાણે જે વ્યવસ્થિત બરાબર છે એ બરાબર છે, તપાસ કરો, એનું ના નથી, પણ ખાલી ખોટા લોકોને હેરાન ના કરો. અને લોકો જો તમને કોઈ હેરાન કરે તો અમારો નંબર, અમારો સંપર્ક કરી શકો છો. કેમ કે આજે જીઆરડી હોય, હોમગાર્ડ હોય કે કોન્સ્ટેબલ, એમની કોઈ તાકાત નથી, એમને રોકવાનો કોઈ અધિકાર નથી. એ લોકોને માત્ર ને માત્ર ચેકિંગ કરવાનો અધિકાર છે, પણ એ લોકો જીઆરડી હોમગાર્ડ લોકો પણ તમને મેમો આપી દેશે. ત્યારે હું તમને પણ કહું છું મિત્રો કે પોલીસ મિત્રોને પણ ખાસ હું કહી રહ્યો છું, તમે પણ સાવધાન થઈ જાઓ, નહીં તો તમે પણ નોકરીમાંથી હાથ ધોઈ બેસો, એ અમારું આહવાન છે. કેમ કે અમે આટલું બધું ઘણી જગ્યાએ ભ્રષ્ટાચારો તમારા પણ જોઈ રહ્યા છે, ત્યારે તમારા જેવા લોકો તમે લોકોની સુરક્ષા માટે તમને મૂકેલા હોય છે, લોકોના તમે સેવક ગણાવશે, ત્યારે તમે જ આવું કરી રહ્યા છો. તમે જ લોકોની બીજા હવે નાનાથી નાના લઈને કોન્સ્ટેબલ જીઆરડીવાળા પણ ભ્રષ્ટાચાર કરે છે દોસ્તો. તો સાહેબ, તમારું શું કહેવું છે આ બાબતમાં? ચાલે છે કે નથી ચાલતું પોલીસ સ્ટેશનોમાં ભ્રષ્ટાચાર?
ચાલે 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 છે, ઘણી જગ્યાએ ચાલે.
તમે નોર્મલી એફઆઈઆર કરવા જાઓ યા અરજી કરવા જાઓ છો ત્યાં પણ પૈસા લેવામાં આવે છે. દરેક લગભગ મોટે ભાગે પોલીસ સ્ટેશનોમાં પૈસા લેવામાં આવે છે. આપણે કોઈ સ્પેશિયલી કોઈ પોલીસ સ્ટેશનને લઈને પણ નથી કહેતા, કોઈ સ્પેશિયલી કોઈ પોલીસ મિત્રને પણ નથી કહેતા, પણ એમને પણ જાગૃત કરીએ, તમે પણ ધ્યાન રાખો. કેમ કે નાની મોટી કંઈક ભૂલ ગરીબ વર્ગનો કોઈ વ્યક્તિ હોય એના પાસે કદાચ હેલ્મેટ લેવાના એ પૈસા ના હોય, સાંજે ઘરે ખાવાના એ પૈસા ના હોય, જેમ તેમ કરીને કોઈ જગ્યાએ જતા હોય એના કામથી, ત્યારે એ લોકોને હેરાન કરીને 200-500 રૂપિયા ઉઘરાણી કરવામાં આવે છે. ત્યારે જ્યાં પણ ઉઘરાણી કરવા આવે એમ જ્યાં પણ લોકોને એવું લાગે કે મારી પાસે બધી જ વસ્તુઓ છે અને હું આ કંઈ નિયમનો ભંગ નથી કરતો અને તમારી પાસે જો ગાડી રોકે યા કંઈ આવું પ્રયત્ન કંઈ કરે પોલીસવાળા, તો વિડીયો ચોક્કસ બનાવી લેજો અને અમારા સુધી પહોંચાડજો દોસ્તો. અને દોસ્તો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી જેટલી મેં ચર્ચા કરી એ પૂરો એને પૂરી ચર્ચા પર બીજા મિત્રોને પણ વાત કરજો અને આ વિડીયો મોકલજો તો ચોક્કસ આપણને ફાયદો થશે અને ચોક્કસ આપણે સારાના સારા કાર્યો કરવાનો પ્રયાસ કરી દો દોસ્તો. Bye bye.